વડાપ્રધાન નરેન્દ્ર મોદી મહારાષ્ટ્રના પાલઘર અને મુંબઈની મુલાકાતે છે. ખાસ વાત કરીએ તો સમયગાળા દરમિયાન તેઓ પીએમ મોદી મુંબઈ અને પાલઘરમાં અનેક પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. પીએમ મુંબઈમાં કહી શકાય કે જીઓ વર્લ્ડ કન્વેન્શનના સેન્ટર ખાતે ખાસ ગ્લોબલ ફિનટેકના ફેસ્ટમાં પણ ભાગ લેશે. ઉપરાંત અહીં પીએમ મોદી કાર્યક્રમને સંબોધિત કરશે. પછી વડાપ્રધાન મોદી પાલઘરના સિડકો ગ્રાઉન્ડમાં છોતેર હજાર કરોડ રૂપિયાના વાઘવનનો પણ ખાસ પ્લોટ છે તેને પ્રોજેક્ટનો શિલાન્યાસ કરશે. ઉપરાંત વાત કરીએ તો આ સાથે જ તેઓ લગભગ પંદરસો સાહીઠ કરોડ રૂપિયાની બસો અઢાર ફિશરીઝનું પ્રોજેક્ટનું પણ ખાસ ઉદ્ઘાટન કરશે. પાલઘરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અંદાજે લગભગ કહી શકાય કે એક હજાર પાંચસો સાહીઠ કરોડના ખર્ચે બસો અઢાર ફિશિંગ પ્રોજેક્ટ્સનું પણ ખાસ ઉદ્ઘાટન કરશે, શિલાન્યાસ પણ કરશે. તેઓના ઉદ્દેશ્ય પછી કહી શકાય કે માછીમારી ક્ષેત્રે પણ ખાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ઉત્પાદકતામાં પણ ખાસ વધારો થવાનો છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર જો આપણે વાત કરીએ તો આ પ્રોજેક્ટની મદદથી માછીમારી ક્ષેત્રમાં લગભગ પાંચ લાખથી વધુ નોકરીઓનું સર્જન થવાની આશા પણ જોવા મળી રહી છે. સાથે જેવું તેમનું કહેવું છે તેના પર ખાસ નજર કરીએ તો આ સાથે જ વડાપ્રધાન મોદી લગભગ ત્રણસો સાહીઠ કરોડ રૂપિયાના ખર્ચે National Roll Out of Vessel Communication કહી શકાય તેના ખાસ એન્ડ એન્ડ સપોર્ટના સિસ્ટમને પણ લોન્ચ કરશે. કોમ્યુનિકેશન એન્ડ સપોર્ટ છે તે સિસ્ટમ ખાસ લોન્ચ કરવાના છે. આ દ્વારા ખાસ વાત કરીએ તો તેર દરિયાકાંઠાના રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં પણ મશીન અને મોટર ફિશિંગ છે તેમાં જહાજો પર પણ ખાસ કહી શકાય એક લાખ જેટલા ટ્રાન્સપોર્ટની પણ સ્થાપિત કરવામાં આવશે.